કદાચ એ જન્મ દિવસે એવું લાગે તો ક્યાંક અન્નક્ષેત્રમાં જઈ અને એવા ભિક્ષુ હોય એને આપણે ભોજન અર્પણ કરી આવીએ, ભોજન જમાડી આવીએ. ઘણાનો તો એવો શોખ જ હોય છે કે મને જમાડ. આ આપણે અહીંયા ગાડીઓમાં આવતા હતા તો બધી જગ્યાએ તમે જુઓ, જેટલી આપણે ટ્રેનો આવી બધી જગ્યાએ એક એક ટાઈમ બધાને ભોજન આપણે, ઘણાને એવો શોખ હોય, એવો અંદરથી ઉપડે ને મારે જમાડવા છે. આપણે હમણાં ટ્રેનોમાં આવ્યા તો બધી જગ્યાએ એક એક જગ્યાએ બધી જગ્યાએ જમણવાર આપણે કર્યો. એ ભાઈઓને ખૂબ ખૂબ ધન્યવાદ. એ સંસ્કૃતિ ટકાવી રાખવાનું કામ કરે છે. અમદાવાદમાં આપણે ત્યાં મુંબઈ દાદર ત્યાં પણ કેટલા ભાઈઓ આપણા આવી અને આપણે સહયોગ કર્યો અને સહયોગ કર્યો ત્યાં મંદિર સુધી લઈ ગયા અને મંદિરનો પણ કેટલો સહયોગ, એની પણ એક ભાવના કે મારે અત્યારે જે ભાઈઓની એવી ભાવના હતી કે અમને આ ભલે ને 400 જણા હોય કે 500 જણા હોય, અમને બધાને જમાડવા છે એક ટાઈમ. કારણ કે ટ્રેનમાં આવે છે તો બધા એટલા બધા ભૂખ ઓલા ઠંડુ ઠંડુ ખાઈ, તો આજે એક ટાઈમ આ બધાનો આ બધા સંસ્કૃતિના જતન કરવાના પ્રયોગો છે. આપણે કદાચ જન્મદિવસ આવે તો એ દિવસે આપણે આ ચેન્નઈવાળા ભાઈઓએ ખૂબ ત્યાં મહેનત કરી, કારણ કે આ કોઈ નામ યોગ્ય ન જવું, પણ જે છે એ તો છે, દેખાય છે. આપણે અહીંયા 7 દિવસનો ભંડારો, ફૂલ ભંડારો ચાલે છે, કોઈ કમી નથી. આ જમાડવાનો ભાવ છે. તો એ પણ અંદરથી રહેલો જે ભગવાન છે ને એ પણ તૃપ્ત થાય છે, તો એ પણ આશીર્વાદ આપે છે. પણ જન્મદિવસ આવે ત્યારે કદાચ બધા ભેગા સમૂહમાં ભોજન લ્યો, જરૂર લ્યો, પણ જન્મ દિવસે એક યજ્ઞ કરો. જન્મ દિવસે કોક એવા ગરીબ લોકો હોય અથવા તો કોક એવો ભિક્ષુ હોય એને ભોજન કરાવી આવો. જન્મ દિવસે ગાયોને ચારો નાખો. આ મોટામાં મોટું આપણું ઉત્સવનું કામ થશે. આપણે તો બધું પણ જરૂર જે કંઈ બાપ આપ વિવેકતાપૂર્વક સાચવજો અને વિચારજો. મૂળ વાત મારી, સંતો છે ને નિર્વાણ દિવસ ઉજવે છે અને આપણે જન્મ દિવસ. આપણામાં અને સંતોમાં આટલો ફરક છે. નિર્વાણ દિવસ એટલે ઉજવાય છે. આપણે આગળ શું લખીએ છીએ? બ્રહ્મ લીન થયા, બ્રહ્મમાં લીન થયા. એ બ્રહ્મમાં લીન થયા એટલે ઉત્સવ ઉજવાય છે. એ દાડાનો ઉત્સવ ઉજવાય છે, એ ઉત્સવ છે. કેમ તો કે આ શરીર છોડીને બ્રહ્મમાં લીન થઈ. બ્રહ્મમાં લીન થવું એનું નામ ઉત્સવ છે. એ દાડો એ ઉત્સવનો છે.
પણ જ્ઞાન અને વૈરાગ્ય, આ બધા મુદ્દાઓ પણ સમજી વિચારીને વિવેકતાપૂર્વક આપણે બધાએ સનાતન ધર્મનું જતન કરવાની જરૂર છે.